ફરીથી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે. હવે આ વરસાદ છે જેમાં ખાસ કરીને 19, 20 અને 21 આ 3 દિવસ છે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે. એટલે 19 તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડવાનું પણ ચાલુ થશે.
રાજ્યમાં ફરી એક વખત મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી કરશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. કઈ તારીખથી વરસાદ આવશે, કેટલા દિવસની હેલી ચાલશે અને કયા જિલ્લામાં વરસાદી મહેર જોવા મળશે તેની વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ. આવો જાણીએ કે મેઘરાજાની આગામી એન્ટ્રી કેવી રહેશે. થોડા દિવસ પહેલા વરાપની આગાહી થઈ હતી. જુલાઈમાં સતત વરસાદ પડ્યો, ત્યાર પછી 12 જુલાઈથી વરસાદનું જોર ઘટ્યું અને હાલ સમગ્ર રાજ્યમાં વરાપનો માહોલ છે. રાજ્યના 90% વિસ્તારોમાં વરાપ જોવા મળે છે. હવે આવતીકાલ 19 જુલાઈથી વરાપની આગાહી પૂરી થાય ત્યારબાદ અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડવાનું શરૂ થશે તેવી આગાહી છે, જેનું મુખ્ય કારણ એ છે કે બંગાળની ખાડી સતત સક્રિય છે, જેમાં અલગ અલગ વરસાદી સિસ્ટમ એક્ટિવ બની રહી છે, જેને કારણે થોડા દિવસ પહેલાં બંગાળની ખાડીમાં cyclonic circulation system, low pressure, well mark low pressure system બની છે. આજે તે સિસ્ટમ ડિપ્રેશન સ્વરૂપમાં છે, જે ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે તેવું કહી શકાય. હવે વાત કરીએ કે સિસ્ટમનું લોકેશન ક્યાં રહેશે, તો આ સિસ્ટમ યુપીના ઝાંસી અને પ્રયાગરાજની વચ્ચે જોવા મળ્યું. ત્યાં ઘણો વરસાદ પડ્યો છે, ચારેકોર પાણી જ પાણી જોવા મળે છે. આ સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ આગળ વધે. આનો જે શિયર ઝોન છે તે દક્ષિણ તરફ ચાલી રહ્યો છે. આજે મોડી સાંજે આ સિસ્ટમનું શિયર ઝોન ગુજરાત સુધી લંબાય તેવી પણ શક્યતા છે. ગુજરાત સુધી શિયર ઝોન લંબાય તો રાજ્યમાં વરસાદ પડવાનું શરૂ થશે. ખાસ કરીને આગામી 3 દિવસ 19, 20, 21 જુલાઈ એમ 3 દિવસ ગુજરાતમાં વરસાદ પડશે તેવી શક્યતા છે. જો કે આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, પણ ઘણા બધા વિસ્તારમાં મેઘો મંડાશે. એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર રહેશે. ઉત્તર ગુજરાત ઝોનમાં પણ વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લીના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તીવ્રતા વધારે હોય એટલે કે 1થી 3 ઇંચ સુધી વરસાદ ખાબકશે તેવું હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. એકલ દોકલ વિસ્તારમાં વધારે તીવ્રતા રહેશે તો 3 ઇંચ કરતાં વધારે વરસાદ પડશે. એ સિસ્ટમની અસર સરહદી જિલ્લા કચ્છમાં પણ જોવા મળે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહે છે, આવો સાંભળીએ.
જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોની અંદર સતત વરસાદ પડ્યો હતો. ત્યાર પછી આપણે જણાવ્યું હતું કે 12 જુલાઈ પછીથી આપણે વરાપ જોવા મળશે. એટલે 12 જુલાઈ પછીથી ધીમે ધીમે વિસ્તારો છે વધતા ગયા અને વરાપ થતી ગઈ. વરાપ થતી ગઈ એટલે અત્યારે લગભગ 90થી 95% વિસ્તારો જે ગુજરાતના છે, એટલે 90થી 95% વિસ્તારોની અંદર વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. 18 જુલાઈએ પણ વરાપ છે આપણે કન્ટિન્યુ રહેવાની છે. આપણી આગાહી છે 19 જુલાઈ 2025.
25 સુધી વરાપ રહેવાની. એટલે આપણી આગાહી છે 19 જુલાઈ વરાપની પૂર્ણ થાય છે. ત્યારે હું જણાવી દઉં કે 19 તારીખથી વરાપની આગાહી પૂરી થાય અને આગાહી પૂરી થાય એટલે 19 તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડવાનું પણ ચાલુ થશે. જેનું મેઇન કારણ છે કે આમ તો બંગાળની ખાડી છે એ આ વર્ષે સતત સક્રિય છે અને એક પછી એક વરસાદી સિસ્ટમો બની રહી છે. એમાં એક વરસાદી સિસ્ટમ છે એ આપણે થોડા દિવસ પહેલા, 2-3 દિવસ પહેલા બંગાળની ખાડીની અંદર બની. સૌપ્રથમ એ સાયક્લોનિક સર્ક્યુલેશન બની, ત્યાર પછી low pressure, well mark low pressure. એ સિસ્ટમ છે એ ડિપ્રેશનના સ્વરૂપમાં છે, એટલે સિસ્ટમ છે ખૂબ મજબૂત છે. અને અત્યારે એ સિસ્ટમના લોકેશનની વાત કરવા જઈએ તો સિસ્ટમ ઉત્તર પ્રદેશ ઉપર છે. ઉત્તર પ્રદેશના ખાસ કરીને પ્રયાગરાજ અને ઝાંસી છે, આ બંને સિટીની વચ્ચે અત્યારે એ સિસ્ટમ છે. આજે 17 તારીખે બપોર સુધીનું જે અમારું પ્રિડિક્શન છે એ મુજબ ઉત્તર પ્રદેશના ઝાંસી અને પ્રયાગરાજ છે, આ બંનેની વચ્ચે આ લો પ્રેશર છે સક્રિય છે. ત્યાં અત્યારે ખૂબ વરસાદો પણ પડી રહ્યા હશે અને આ સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે, પણ આનો જે શિયર ઝોન હોય છે એ દક્ષિણ તરફ ચાલી રહ્યો છે. એટલે 18 તારીખે મોડી સાંજ સુધીમાં જે આ સિસ્ટમનો જે શિયર ઝોન છે એ ગુજરાત સુધી લંબાય તેવી શક્યતાઓ છે. ગુજરાત સુધી લંબાશે એટલે સ્વાભાવિક રીતે 19 તારીખથી રાજ્યની અંદર વરસાદ પડવાનું ચાલુ થઈ જશે, જેમાં ખાસ કરીને 19, 20 અને 21 આ 3 દિવસ છે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે. આ 3 દિવસ જે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે એમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય, પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ હશે. હવે એ વરસાદ પડવાનો છે એમાં સૌથી વધારે અસર છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જોવા મળે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ કરીને વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ત્યારબાદ જે આપણે અરવલ્લીના ઘણા બધા વિસ્તારો છે એની અંદર આની તીવ્રતા થોડીક વધારે હશે. વધારે એટલે કે 1થી લઈ અને 3 ઇંચ સુધીના વરસાદો છે એ વિસ્તારમાં પડી શકે છે. એકલ દોકલ સેન્ટરની અંદર 3 કરતા વધારે વરસાદ પડી શકે છે. એ પછી કચ્છના વિસ્તારમાં પણ આની અસર થવાની છે. કચ્છમાં પણ ઓલ ઓવર છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાશે, પણ ખાસ કરીને કચ્છનો જે રાપર તાલુકો છે, એટલે કે વાગડ વિસ્તારો આવી જાય, એમાં રાપર તાલુકો આવી જાય. ત્યાર પછી જે ઉત્તર તરફના જે વિસ્તારો છે જેમાં રાધનપુર જેવા વિસ્તારો હોય છે, સાંતલપુર છે, સમી છે, લાખણી છે, આ તમામ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડે, 1થી 3 ઇંચ સુધીનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર પણ ઓલ ઓવર આના વરસાદના જે ઝાપટાઓ છે એ પડવાના છે, પણ ઉત્તર ગુજરાત કરતા સૌરાષ્ટ્રની અંદર આની અસર થોડીક ઓછી જોવા મળી શકે. તો પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર હોય, જુનાગઢ હોય, રાજકોટ હોય, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બધા વિસ્તારોની અંદર વરસાદ ચોક્કસથી જોવા મળશે. પણ વરસાદની જે તીવ્રતા છે સૌરાષ્ટ્રની અંદર ઓછી હશે 19, 20, 21માં, પણ હળવા ભારે ઝાપટાઓ છે ચોક્કસથી નોંધાય એવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ એકંદરે ઝાપટાઓ પડતા રહેશે, પછી એ વિરમગામ હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ આ વરસાદ જોવા મળી શકે, પણ દક્ષિણ ગુજરાતની અંદર હળવા ભારે ઝાપટામાં થોડીક તીવ્રતા સૌરાષ્ટ્ર કરતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેમાં 19, 20 અને 21 તારીખે છે આ પ્રકારના વરસાદો પડવાના છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે કે આમાં અતિ ભારે વરસાદોની શક્યતાઓ નથી. અમુક વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તાર, અમુક વિસ્તારની અંદર વધારે પડતા તીવ્રતા સાથે અને અમુક વિસ્તાર એવા હશે ત્યાં બિલકુલ નહીં પડે. પણ આ વરસાદ છે એ સાર્વત્રિક નથી, ઘણા બધા વિસ્તારો છે આમાં બાકાત રહી જશે. પણ મારું વ્યક્તિગત માનવું છે કે લગભગ ગુજરાતના 60થી 65% વિસ્તારને આ વરસાદની અસર થશે, આ વરસાદના લાભો મળશે અને 35થી 40% વિસ્તાર છે એને એક છાંટોય નહીં પડે. એટલે આ પ્રકારનો માહોલ છે 19, 20, 21 તારીખમાં રહેવાનો છે. એ પછીથી 22 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં કેવા વરસાદ પડશે, ક્યારે પડશે, કયા વિસ્તારમાં પડશે એ વિશેની વાત છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે.
કચ્છમાં ઓલ ઓવર છૂટાછવાયા ઝાપટા નોંધાશે, જેમાં રાપર તાલુકો અને સમગ્ર વાગડ વિસ્તાર, પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર, સમી કે લાખણી વિસ્તારમાં સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. જો કે સૌરાષ્ટ્રમાં પણ ઓલ ઓવર ઝાપટા પડશે, પરંતુ ઉત્તર ગુજરાત કરતાં સૌરાષ્ટ્રમાં વરસાદની અસર ઓછી જોવા મળશે. તો પણ સુરેન્દ્રનગર, મોરબી, પશ્ચિમ સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં ચોક્કસ વરસાદ પડશે, પણ તીવ્રતા ઓછી રહેશે. જો કે હળવાથી ભારે ઝાપટા પડે તેવી શક્યતા વધારે છે. મધ્ય ગુજરાતમાં પણ હળવાથી ભારે ઝાપટા પડશે અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ નોંધાશે. દક્ષિણ ભાગમાં વરસાદની તીવ્રતા સૌરાષ્ટ્ર કરતાં ઓછી રહેશે. ગુજરાતના 60થી 65% વિસ્તારોમાં વરસાદ પડશે. આ પ્રકારનો માહોલ આગામી 3 દિવસ એટલે કે 19, 20, 21 જુલાઈ દરમિયાન જોવા મળશે. જો કે આ વરસાદ સાર્વત્રિક નથી, 35થી 40% વિસ્તારમાં વરસાદ નહીં પડે તેવી આગાહી છે. હવે 22 તારીખ પછી કેવો વરસાદ રહેશે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણીશું. અત્યારે બસ આટલું જ. આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી જાણવા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.